નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Lokmanch કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે, ભાજપે જે પોતાના તમામ ઉમેદવારો છે તેની જાહેરાત કરી દીધી છે, તો ગુજરાતની 26 બેઠકો માટે ભાજપના ઉમેદવારોની જે યાદી છે તે આપણા સૌની સામે છે. એટલે કે આ તમામ જે ઉમેદવારો છે તેની પસંદગી હવે પક્ષે તો કરી લીધી છે, હવે જનતાનો વારો છે. એની સાથે જે અંતિમ 6 બેઠકો પર ભાજપે જે ઉમેદવારો જાહેર કર્યા છે તેમાંથી આપણે બે બેઠકોની વાત કરીએ તો ત્યાં ઉમેદવારો બદલાયા છે. આ વખતે ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો છે અને એટલા જ માટે બે બેઠકો એવી છે કે જ્યાં પહેલા ઉમેદવાર બીજા હતા, પરંતુ હવે જે યાદી બહાર આવી છે તેમાં અન્ય ઉમેદવારો છે. એટલે કે ખાસ વાત કરીએ તો વડોદરામાં રંજનબેન ભટ્ટની જગ્યાએ હેમાંગ જોશીને હવે ટિકિટ અપાઈ છે અને સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર અને ને જગ્યાએ શોભનાબેન બારૈયાને ટિકિટ અપાઈ છે. એટલે કે આ બંને સામેથી ચૂંટણી લડવાની ના પાડી હતી ને ત્યારબાદ હવે જે અંતિમ યાદી જાહેર થઈ છે તેમાં આ બંને બેઠકો માટે પણ નવા ઉમેદવારો ભાજપને મળી ચૂક્યા છે. તો મહેસાણામાંથી હરિભાઈ પટેલ, સુરેન્દ્રનગરમાંથી ચંદુભાઈ શિહોરા, જૂનાગઢમાંથી રાજેશભાઈ ચુડાસમા, તો અમરેલીમાંથી ભરતભાઈ સુતરિયા. અન્ય 4 બેઠકો કે જે બાકી હતી તેમાં પણ હવે જે ઉમેદવારો છે તેમના નામ આપણી સામે છે. ત્યારે આ 6 બેઠકોમાં જે ઉમેદવારો સામે આવી રહ્યા છે તે ઉમેદવારો પક્ષ જે છે એટલે કે તેમના તરફથી તો તેમને પસંદ કરવામાં આવ્યા છે, પરંતુ શું છે તેમના લેખાજોખા અને આ બેઠકો પર શું રાજકીય સમીકરણો રહેશે તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે તમામ રાજકીય વિશ્લેષકો જોડાયા છે. જયવંતભાઈ પંડ્યા, જોગેશભાઈ ચુડગર અને મયંકભાઈ વ્યાસ, આપ ત્રણેયનું સ્વાગત છે. Welcome to Lokmanch. યોગેશભાઈ, શું કહેશો, આજે ભાજપે પાંચમી યાદીમાં ગુજરાતની 6 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આપણે બધાને એક એક વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ કે જે રંજનબેન ભટ્ટની જગ્યાએ હેમાંગ જોશીને ટિકિટ અપાઈ છે, શું કહેશો આ વડોદરાની બેઠક માટે ભાજપનો આ નિર્ણય કેટલો યોગ્ય?
ભાજપમાં તો શિસ્તબદ્ધ પાર્ટી અને કેડરબદ્ધ પાર્ટી છે, એટલે અસંતોષ શબ્દ તો ત્યાં હોય જ નહીં, પરંતુ આ વખતે એ આવરણ ખસી જતા એ અસંતોષ પણ દેખાયો. અને સૌથી પહેલું વડોદરામાં રંજનબેન ભટ્ટે ઉમેદવારી નોંધાવી, એટલે એમનું નામ ઉમેદવાર તરીકે જાહેર થયું ત્યારે એ આની અગાઉની ચૂંટણીમાં બે વખત 5 લાખ કરતા વધારે સરસાઈથી જીત્યા હતા અને એવા રંજનબેન ભટ્ટની સામે જ્યોતિબેન પંડ્યાએ શસ્ત્ર ઉગામ્યું અથવા તો એમ કહો એમનો અસંતોષ જાહેર કર્યો. અને હજુ એ કશું પણ બોલે અથવા જાહેરમાં કઈ વાત કરે એ પહેલા તો ભારતીય જનતા પાર્ટી દંડો ઉગામીને એમને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દીધા. આ ભારતીય જનતા પાર્ટીનું કુળ છે, સંસ્કાર છે કે તમે કંઈ પણ અવાજ કરો એ ના ચાલે. એટલે હજુ તો જ્યોતિબેન બોલે એ પહેલા જ એમનો પાર્ટીમાંથી એમને દૂર કરી દેવામાં આવ્યા. હવે ત્યાર પછી કેતન ઇનામદાર, જે બહુ બોલકા છે, અગાઉ પણ એમણે બધું ઘણીવાર કર્યું છે અને આ વખતે તો માત્ર નાટક કર્યું. ઇનામદાર પોતે પોતાની ધારાસભાની સીટમાંથી રાજીનામું આપે છે એવો અધ્યક્ષશ્રીને પત્ર લખ્યો અને એમને ખબર હતી કે પત્ર લખવાથી કશું ના થાય, રાજીનામું આપવા અધ્યક્ષ પાસે જવું પડે. એવી જ રીતે યોગેશ પટેલ, અને આ વડોદરા પછી તો અસંતોષનું એક એપિસેન્ટર હબ બની ગયું. અને ત્યાર પછી વાત આવી સાબરકાંઠામાંથી ભીખાજી ઠાકોર, ભીખાજી ડામોર, અને એના કારણે એમને પણ પોતાની ઉમેદવારીમાંથી ના પાડી દીધી. એટલે ભારતીય જનતા પાર્ટીમાં આ એક આટલા વર્ષોમાં એક નવું જોવા મળ્યું. ખાસ કરીને હું ગુજરાતની વાત કરું કે આવું અશિસ્ત કરવું અથવા તો આવો બળવો શબ્દ આપણે ના વાપરીએ, પણ આ રીતે પોતાને ઉમેદવાર જાહેર કર્યા પછી પણ એ જો પાછું ખેંચે તો આ ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વાર બન્યું. અને રંજનબેન ભટ્ટની જગ્યાએ જ્યારે હેમાંગ જોશી ડોક્ટરને નામ જાહેર કરવામાં આવે ત્યારે વડોદરામાં તો તમે જુઓ, ભારતીય જનતા પાર્ટી માટે નું જે સિમ્પથી ધરાવતા હતા, સમર્થન ધરાવતા હતા, એ લોકોમાં પણ મુશ્કેલી થઈ.
જી
અને ભારતીય જનતા પાર્ટીએ બાકીની 4 બેઠકોમાં નામ જાહેર કરવાના હતા, એને બદલે 6 બેઠકમાં જાહેર કરવા પડ્યા. એટલે જો ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતાઓને એમના ઉમેદવારો નક્કી કરવામાં, ઉમેદવારો પસંદ કરવામાં જો આટલી મુશ્કેલી પડતી હોય તો ગુજરાતના નાગરિકોને, મતદારોને કેટલી મુશ્કેલી પડશે આ ઉમેદવારોને મત આપતી વખતે કે અમારે કોને આપવો. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે
જી, એમ તો યોગેશભાઈ કદાચ આણંદમાં પણ એવી જરૂરિયાત પડી શકી હોત, પણ એ જે આંતરિક વિખવાદ છે એ ડામવામાં ભાજપ સફળ જોવા મળ્યો. બાકી મિતેશ પટેલની પણ એવી જ બાબતો આવી રહી હતી કે ત્યાં પણ કદાચ જે ઉમેદવાર છે તે બદલાઈ શકે છે.
અને આવું ઘણી જગ્યાએ અસંતોષ છે, પણ એ પછી બહાર નથી આવ્યો. હમણાં તો રૂપાલા સાહેબની રાજકોટમાં જે વાત સાંભળી અને અત્યારે રૂપાલા સાહેબની સામે ક્ષત્રિયો દંડો ઉગામીને ઉઠાયા છે. હવે રૂપાલા સાહેબ તો કેન્દ્રીય મંત્રી છે, સૌરાષ્ટ્રનો એક જાણીતો ચહેરો છે, એમની સામે પણ અત્યારે ત્યાં ક્ષત્રિયો દંડો ઉગામ્યો છે અને ક્ષત્રિય સંમેલન થવાનું છે અને વગેરે વગેરે વાતો બહાર આવી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે એની સામે પ્રજાનો રોષ છે એ વાત ભલે કોંગ્રેસ અથવા બીજા અખબારો વગેરે કે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં, ભારતીય જનતા પાર્ટીના સમર્થકોમાં પણ આ રોષ છે એવું હવે જાહેર થાય છે.
જી જી બિલકુલ. જી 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 જયવંતભાઈ, સાબરકાંઠા માટે શું કહેશો? ભીખાજી ઠાકોર એમની પણ ચૂંટણી લડવાની ના પાડી હતી, ત્યાં પણ એક વિખવાદ જોવા મળે, ત્યારબાદ હવે ત્યાં શોભનાબેન બારૈયા એટલે કે મહિલા ઉમેદવારની પસંદગી કરવામાં આવી છે. આ નિર્ણય કેટલો યોગ્ય લાગી રહ્યો છે?
નિર્ણયનો તો સમય આવે ખબર પડશે. પહેલી વાત તો એ છે કે ત્યાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ એમનો આદિવાસી છે એ પ્રકારનું આખું વાત બહાર આવી અને એના કારણે આખી વિવાદ થયો. અને જોકે એટલો બધો કઈ કોઈ વડોદરા બેઠક જેટલો વિવાદ જોવા નથી મળ્યો, એટલે એમ ન કહી શકાય કે, પરંતુ સ્વતંત્ર રીતે એમણે પોતાની રીતે અથવા તો ઉપરથી કહેવામાં આવ્યું હોય એ રીતે એમણે પોતાની ચૂંટણી ન લડવાની ઈચ્છા જાહેર કરી દીધી, એટલે ઉગતો જ વિવાદ શમી ગયો. પરંતુ વાત એ છે કે આપણે ઓવરઓલ ચિત્ર જોઈએ તો હજી કોંગ્રેસ છે 7 બેઠકો ઉપર ઉમેદવારો જાહેર નથી કરી શકી, અને ચૂંટણી સમયે મને લાગે છે કે આવા નાના મોટા વિવાદો દરેક બેઠક ઉપર થતા રહ્યા છે અને થતા રહેશે. કારણ કે એક વાત એ છે કે ચૂંટણી પહેલા આ બધા વિવાદ થાય એ બરાબર છે, પણ ચૂંટણી એટલે કે એકવાર ઉમેદવાર જાહેર થઈ ગયા અને એ પછી એકબીજાને હરાવવા માટે જો પ્રયત્ન કરે તો મને લાગે છે ગંભીર નિશાની ગણવી જોઈએ. અને એમાં મોટા ભાગે કોંગ્રેસમાં આપણે આ જોઈ શકીએ છીએ, ભાજપમાં એકવાર નક્કી થઈ જતું હોય છે પછી એ બધા જ જીતાડવા માટે મંડી પડતા હોય છે, કારણ કે ત્યાં જેમ યોગેશભાઈએ કહ્યું એમ શિસ્તનો કોરડો વીંઝાય છે અને એટલા માટે કોઈ છે એ લાઈનની બહાર જવાનો પ્રયત્ન કરી શકતું નથી. એટલે હવે જોવાનું રહેશે કે શું થઈ શકે છે, કારણ કે હજુ કોંગ્રેસે 7 બેઠકો ઉપર એનું કોકડું ગૂંચવાયેલું જ છે, જ્યારે ભાજપે 26 26 બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરી દીધા છે.
જી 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 બિલકુલ. મયંકભાઈ, ખાસ અત્યારે જે પ્રકારે આ તમામ જે નામોની જાહેરાત કરવામાં આવી છે, તો મહેસાણાની વાત કરીએ તો જે પ્રકારે આપણને મહેસાણા માટે પહેલાથી જ ઘણી અસમંજસની સ્થિતિ સર્જાઈ, જે રીતે નીતિનભાઈ પટેલના નામની પણ વાત કરવામાં આવી, જે રીતે પછી હવે જે નામ સામે આવી રહ્યું છે, જો કે આપણને મહેસાણા માટે એ તો ખ્યાલ જ હોય કે પટેલ ઉમેદવાર જ પસંદ કરવામાં આવે પાટીદાર, તો હવે હરિભાઈ પટેલની પસંદગી ત્યાંથી કરવામાં આવી છે.
હરિભાઈ પટેલ એ મહેસાણા જિલ્લા પંચાયતમાં સભ્ય હતા, કારોબારી મેમ્બર હતા અને એ આમ આર્ટ શિક્ષક છે અને એ મહેસાણા જિલ્લામાં જે પાટીદાર સમુદાય અને એમાં 84 ગામ પાટીદાર સમુદાય જે સૌથી વધુ પ્રભુત્વ ધરાવતો જે પાટીદાર સમુદાયોમાં છે એ એના પ્રતિનિધિ છે. પણ મહત્વની વાત એ છે કે છેલ્લી 3 ટર્મથી મહેસાણાની બેઠક ઉપર મહિલા ઉમેદવારની પસંદગી થતી હતી. 3 એટલે 15 વર્ષ પછી પુરુષ ઉમેદવારની પસંદગી થઈ છે. એક વાત. બીજું કે આ મહેસાણા એક એવું મત વિસ્તાર છે કે લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું પહેલું ખાતું ખોલાવનાર આ બેઠક છે. એ કે પટેલ, ડોક્ટર એ કે પટેલ પહેલી વાર ભાજપના સંસદ સભ્ય તરીકે ચૂંટાઈને લોકસભામાં ગયા હતા. તે પહેલા ભાજપનો કોઈ પણ સભ્ય ચૂંટાઈને ગયો નહોતો. ભાજપની સ્થાપના તે વખતે 1984માં થઈ એ વખતે હતું, એટલે આખી પરિસ્થિતિ તે વખતની જુદી હતી. પરંતુ મહેસાણા એ રાજકીય એપી સેન્ટર ગણવામાં આવે છે અને મહેસાણાની અંદર પાટીદાર સમુદાયનું પ્રભુત્વ છે અને એવો ચહેરો લાવીને મૂક્યો, જે તે વખતે શારદાબેન પટેલને પણ મૂકવામાં આવ્યા ત્યારે પણ અનએક્સપેક્ટેડ લાવીને મૂક્યા હતા. ભારતીય જનતા પાર્ટીની એક સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ તાસીર રહી છે કે ગમે તે ઉમેદવારને અજાણ્યા હોય, કોઈની ખબર પણ ના હોય એવા ઉમેદવારને લાવીને મૂકી દે. આ હેમાંગભાઈ જોશીનું નામ કઈ કેવી રીતે આવ્યું, એકદમ જ વડોદરામાં આવી ગયું. એ જ રીતે આપણે ચંદુભાઈ શિહોરાનું નામ તમે જુઓ, એ જે સુરેન્દ્રનગરની બેઠક જે છે એ કોળી પ્રભુત્વવાળી બેઠક છે. ચંદુભાઈ શિહોરાનું નામ એ પણ જિલ્લા પંચાયત કક્ષાના જે મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હતા. તમે જુઓ કે આ હરિભાઈ પટેલ પણ જિલ્લા પંચાયત વાળા છે. એ જ રીતે હમણાં જે શોભનાબેન બારિયાની જે વાત કરીએ તો કે સાબરકાંઠામાંથી, તો શોભનાબેનના હસબન્ડ મહેન્દ્રભાઈ બારૈયા થોડા સમય પહેલા કોંગ્રેસમાંથી પક્ષાંતર કરીને ભાજપમાં આવ્યા અને એમના બેન તેઓ શિક્ષિકા છે. મહેસાણામાં આ પણ આર્ટ શિક્ષક હતા હરિભાઈ પટેલ અને આ બેન શોભનાબેન પણ શિક્ષિકા. એટલે એવી રીતે એમને એવી અચાનક જ પસંદગી કરીને મૂકી દેવામાં આવ્યા. હવે તમે જુઓ કે ભરતભાઈ સુતરિયા અમરેલીની અંદર એમની પસંદગી થઈ. સુતરિયા સરનેમ એટલે આપણને એવું લાગે કે આ કઈ જ્ઞાતિ જાતિના હશે, પરંતુ તેઓ પાટીદાર છે, લેઉવા પાટીદાર છે, જે અમરેલીની અંદર સૌથી વધુ પ્રભુત્વ ધરાવતી, રાજકીય પ્રભુત્વ ધરાવતી સમુદાય જે છે એ સમુદાયના પ્રતિનિધિ છે અને એ અમરેલી જિલ્લા પંચાયતમાં હતા. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે પોતાના ઘર આંગણે અંદર અંદર જે કંઈ ડખો થયો એને ડામવાના પ્રયાસ કર્યા, એની અંદર એમણે જિલ્લા સ્તરના પ્રતિનિધિત્વ હોય અને થોડો વગદાર હોય, તે છતાં પણ અજાણ્યું નામ હોય, કોઈ કોન્ટ્રોવર્સી વાળા ના હોય, એવા વ્યક્તિને મૂકી દે. આ જે બધા નવા નવા નામો જે પસંદ થઈને આવ્યા છે એમની કોઈની સામે ક્વેશ્ચન માર્ક થઈ શકે એમ નથી, બધી કોરી સિલેક્ટ છે. એટલે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી આ સ્ટ્રેટેજિકલી કર્યું છે, કારણ કે જે
પણ મયંકભાઈ, ભાજપ માટે આવા નવા ઉમેદવારો રિસ્કી સાબિત થઈ શકે ખરા લાગે છે આપને? ચલો, એવા ઉમેદવારો હોય કે જેમના પર કદાચ કોઈ સવાલો હોતા તો વાત અલગ છે, પણ આ તો એકદમ નવા ઉમેદવારો છે, તો અહીંયા તો વોટિંગ વડાપ્રધાન મોદીના નામ પર જ થઈ જશે.
ના રિસ્ક એટલા માટે રિસ્ક બેન થાય એવું નથી, થાય એવું નાજી નવા ઉમેદવાર હોય, ના જૂના ઉમેદવારની સામે એન્ટી ઇન્કમ્બન્સી થી માંડીને અસંતોષ હોય, કંઈક ને કંઈક ટાંટિયા ખેંચ એકબીજાની ચાલતી હોય, નવા ઉમેદવારની કોરી સ્લેટ, એટલા માટે જ મેં શબ્દ વાપર્યો. અને બીજું કે આ બધાએ જાણે છે કે ભાજપને નામે વોટ મળવાના છે, વ્યક્તિને નામે વોટ મળવાના નથી, મોદીને નામે વોટ મળવાના છે. એટલે મોદી જાણે છે કે એમને કેવા વોટ મળવાના છે, કોના થકી વોટ મળવાના છે. એટલે એ રીતની જ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી પસંદગી કરે છે કે જે નોન કોન્ટ્રોવર્સિયલ હોય, ખોટા ઊંચા નીચા થાય નહીં એવા હોય, ગમે ત્યારે ગમે તેની જીભ લપસી ના જાય એવા હોય, કે હવે જ્ઞાતિ જાતિનું આ રાજકોટમાં નવું ડુંબાણું આવ્યું છે એવું રીતે એવું બધું ઘણું બધું થતું રહેતું હોય છે ચૂંટણી વખતે, પણ એવું બધું ના થાય અને બિલકુલ શાંત રહે એવા પ્રકારના નાના ઉમેદવારોને પસંદગી કરી અને ભારતીય જનતા પાર્ટીએ મોદીનું નામ, મોદી હે તો મુમકિન હે, એ પ્રકારની જે આખી પરિસ્થિતિ જે છે એને આગળ વધારવાની કોશિશ કરી છે. આમ છતાં જે રીતનો અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર જે અસંતોષ જે ચાલી રહ્યો છે અને આપણે અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે એની અંદર પણ મુખ્ય વાત તો, બેઝિક વાત તો ભારતીય જનતા પાર્ટીની અંદર શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલી રહેલો આંતરિક ડખો એની જ વાત છે.
જી જી બિલકુલ.
એ આંતરિક ડખો 5 લાખ સુધી કદાચ ના પહોંચાડે એવું બને. બાકી તો છે ને અત્યારની સ્થિતિએ જોઈએ તો બહુ બહુ અઘરી પરિસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીને માટે ઘણું હોમવર્ક કરવું પડશે. આપણે એવું ના કહીએ કે ભાઈ 4-5 બેઠકો આગી પાછી થઈ જશે, એવું બધું નથી થવાનું, પણ હોમવર્ક કરવું પડશે, બહુ બધી બહુ મહેનત કરવી પડશે. કારણ કે બનાસકાંઠાની અંદર પેલા ગેનીબેન ઠાકોર જબરજસ્ત આજની તારીખે એવા વાવડ છે કે રેખાબેન ચૌધરી જે ભાજપના ઉમેદવાર છે એની સામે ગેનીબેન ઠાકોર ખૂબ જ જોરદાર રીતે આગળ ચાલી રહ્યા છે. લોકોનો સમુદાયમાં પણ જરૂરી છે. એટલું જ નહીં પણ જ્ઞાતિ જાતિના જે સમીકરણો છે એમાં પણ આ બધા ઉમેદવાર જઈ રહ્યા છે.
પણ મયંકભાઈ, અમુક બેઠકો તો ભાજપને ખ્યાલ જ છે.
ભલે
હવે ગેનીબેન જયારે એક પણ વાર નો હાર્યા એટલે અમુક બેઠકો તો ભાજપને પણ ખ્યાલ હોય કે આ અમુક બેઠકો છે કે જેના પર કદાચ જીત શક્ય નથી.
હા એ ભાજપને ખ્યાલ હોય તે છતાં એમ નહીં, તે છતાં પણ કોંગ્રેસના સંદર્ભે કહીએ અત્યારે એવું કહેવાય 7 બેઠકો ઉપર કોંગ્રેસે હજી ઉમેદવારો મૂક્યા નથી, કોંગ્રેસને ઉમેદવારો મળવાના ફાંફા પડી રહ્યા છે એવું પણ કહેવાય છે, ધારાસભ્યોને પણ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે એવું પણ કહેવાય છે. આમ છતાં જે કેટલાક વ્યૂહાત્મક રીતે જે ઉમેદવારો કોંગ્રેસે મૂક્યા છે એ રીતે જોઈએ તો કોંગ્રેસ ખરેખર પોતાની રીતે આગળ. જો તમે જુઓ અનંત પટેલ વલસાડની અંદર, આ પ્રભાબેન તાવિયાડ આ ડાર્ક હોર્સ છે. દાહોદ વિસ્તારની અંદર જસવંતસિંહ ભાભોરને આ વખતે જોરદાર ટક્કર આપે એવી પરિસ્થિતિ એટલા માટે છે. અને કોંગ્રેસને પણ એવું લાગી રહ્યું છે, આમ આદમી પાર્ટીને પણ એવું લાગી રહ્યું છે, એ લોકોએ પોતાનું ધ્યાન આદિવાસી વિસ્તાર ઉપર એટલા માટે કર્યું છે. રાહુલ ગાંધીની યાત્રા પણ આદિવાસી વિસ્તારમાંથી જ પસાર કરી છે, એનું કારણ કે આદિવાસી બેઠકો ઉપર કોંગ્રેસે કોન્સન્ટ્રેટ કર્યું છે. બધું કંઈ થઈ શકવાનું નથી, પણ આદિવાસી હાજી.
જી બિલકુલ. જી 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 જયવંતભાઈ, અહીંયા જે 6 બેઠકોની આપણે વાત કરી રહ્યા છે, હમણાં જ મયંકભાઈએ વાત કરી સુરેન્દ્રનગરમાંથી ચંદુભાઈ શિહોરા જેમના નામની પસંદગી થઈ છે, પણ હવે એમનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે અને ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા તેમનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ બેઠક કેટલી હવે પડકારરૂપ બની શકે છે ભાજપ માટે?
પડકારરૂપ શરૂઆતમાં લાગશે, પરંતુ મને આપણે જે ઇતિહાસ છે અત્યાર સુધી ચૂંટણીનો ગુજરાતમાં એકંદરે, એમાં એવું બને છે કે છેલ્લે પછી ચાહે કોંગ્રેસ મજબૂત હોય તો ઇન્દિરા ગાંધી જે વખતે હતા તે વખતે અને અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમની સભાઓ એકવાર ચાલુ થઈ જશે અને એ અમિતભાઈ શાહ કે અહીંયા આવી જશે અને બેઠકોનો દોર શરૂ કરશે.
હમ
હું એક જ પોઈન્ટ કહીશ કે તમે એ વાત નોંધજો કે નવેમ્બર 2022 એની દિવાળી વખતનો સમય અને એ પહેલાનો સમય અને એ પછીનો સમય.
હમ હમ
દિવાળી પહેલા અમિતભાઈ શાહે અહીંયા આવી અને ઇન્ટરવ્યુ આપવા શરૂ કર્યા અને એમણે બેઠકોનો દોર હાથમાં લીધો અને એ પછીનો સમય તમે જુઓ કે આપણે આપની બહુ વાત કરતા હતા કે આપનું આમ થઈ જશે ને તેમ થઈ જશે ને કોંગ્રેસ સાથે ગઠબંધન કરશે ને સત્તા મેળવશે ને આ તે ને, પરંતુ આખું ચિત્ર બદલાઈ ગયું. એટલે આ બધા પોઈન્ટ મેટર કરે છે, પરંતુ અંતે તો જે છે એ સંગઠન મેટર કરે છે, સાથોસાથ નરેન્દ્ર મોદીનો ચહેરો મેટર કરે છે, સાથોસાથ અનેક પોઈન્ટ છે એના ઉપર લોકો મતદાન કરતા હોય છે.
હમ
આપણે ભલે વ્યક્તિગત જઈએ એમાં પણ એ પોઈન્ટ હું માનું છું કે 0.1 કદાચ 0.1% અમુક લોકો એ રીતે મતદાન કરતા હશે, પણ મોરોલેસ આપણે જો 1962માં પહેલી વાર અહીંયા ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થઈ હતી, 1960માં ગુજરાત રાજ્ય રચાયું, એ પછી 1962થી લઈ અને અત્યાર સુધી 2024 નો વર્ષ છે, તો એનો ઇતિહાસ જોઈએ ને તો આ બધા પોઈન્ટ છે ને એ પછી મેટર નથી કરતા. એમાં કોણ મજબૂત પક્ષ છે અને કોણ જીતાડી શકે. દાખલા 1989માં તો એકદમ સ્પષ્ટ લહેર હતી કે કોંગ્રેસ હવે નથી જોતી, તો જનતા દળ અને ભાજપ એ બંનેને બેઠકો લોકોએ જીતાડી હતી.
જી.
એટલે એ પછી એમાં એ આ બધું મેટર કરતું હોય છે.
હમ
મારી દૃષ્ટિએ હું કદાચ ખોટો પુરવાર થઈશ તો મને એમાં હું સ્વીકારીશ મારી ભૂલ, પણ મને એકંદરે એવું લાગે છે કે આ વખતે 26 26 બેઠકો ઉપર ભાજપ છે. કારણ કે તમે સામે પક્ષે પણ જુઓ ને, એ પણ આપણે જોવું પડશે કે હજુ કોંગ્રેસની જે એક છે બધા હજી રોજ એવા સમાચાર આવે કે આ છોડીને ગયા, કાર્યકર્તાઓ છોડીને ગયા. રોહન ગુપ્તા એ એણે ત્યાગપત્ર આપ્યો, એણે ચૂંટણી લડવાની ના પાડી, 7 બેઠકો પર હજી ઉમેદવાર નથી. એટલે આ બધા પોઈન્ટ પણ આપણે ગણતરીમાં લેવા પડશે.
હમ
અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ છે એ પોઈન્ટ આપણે, અને એને કોર્ટે જામીન નથી આપ્યા, આ બધા પોઈન્ટ આપણે ગણતરીમાં લેશું ને તો એકંદરે આપણે એની ઉપર અવલોકન અને ટિપ્પણી કરી શકીએ.
હમ જી યોગેશભાઈ, જી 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 યોગેશભાઈ, શું કહેવા માંગો છો? જી.
ભારતીય જનતા પાર્ટી આજે 6 ઉમેદવારોના નામ જાહેર કર્યા. બીજી બાજુ કોંગ્રેસનું એક લિસ્ટ મારી પાસે છે, એમાં 6 એવા મોટા નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી.
હમ ના પાડી છે.
તમે આ બે સ્થિતિ જુઓ, 6 નવા ઉમેદવારો આવે છે કે જેની તમે ક્યારે ચર્ચા કરી નહોતી કે આ આવશે, આ આવશે, આવશે, અને આ 6 જણા જેની શક્યતાઓ હોય એ 6 કોંગ્રેસમાંથી ઉભા રહેવાની જ ના પાડે છે. હવે ભારતીય જનતા પાર્ટી આજે જે નામ જાહેર કરે એમાંના 2 નામ ઉપર મારે ક્વેશ્ચન માર્ક એવો છે કે સાબરકાંઠામાંથી શોભનાબેન બારૈયા, મયંકભાઈએ કીધું એ પ્રમાણે એમના મૂળ ક્યાંક કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, કોંગ્રેસમાંથી આવ્યા હોય એવા એટલે આયાતી ઉમેદવાર શબ્દ અત્યારે વાપરીએ છીએ.
જી બિલકુલ.
એવો જ સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરા 2017માં કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, એ પણ આયાતી ઉમેદવાર છે.
જી, એટલે તો વિરોધ છે, કાર્યકર્તાઓમાં વિરોધ જ એટલા માટે જોવા મળી રહ્યો છે.
એટલે કાર્યકર્તામાં તમે જુઓ, વર્ષોથી પરસેવો પાડીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી સંગઠન બનાવ્યું, શેતરંજીઓ પાથરી, દિવાલો ચિતરી, આ બધું કરનારા અને ખૂબ મહેનત કરીને લોકોના કામો કરનારા એવા જે હતા એમને બાજુમાં મૂકી દેવામાં આવે છે અને આવા નવાઓને સ્થાન આપવામાં આવે છે. એ જયવંતભાઈ કીધું એ વાત સાચી છે કે કમળના નામ ઉપર ને મોદીના નામ ઉપર જીતે, પણ લોકોના સાચા પ્રતિનિધિ છે એવું મને નથી લાગતું, કારણ કે લોકો પ્રેમથી એમને મત આપે કે આ અમારો માણસ છે. બીજો મને જે પ્રશ્ન હંમેશા થતાયા કરે છે, છેલ્લા 75 વર્ષ આઝાદીના થયા પછી હજુ આપણે જાતિ જ્ઞાતિની વાતો કરીએ છીએ કે આ પટેલ છે અને આ ભાઈ ભીખાજીની જે વાત થઈ કે એમણે તીર કામઠાની પૂજા કેમ કરી, એ આદિવાસી છે, એ ઠાકોર છે. અરે ભાઈ, ભીખાજી એ એક સારો કાર્યકર છે, આપણા પ્રશ્નો સંસદમાં રજૂ કરશે, એ વાતને કોઈ ધ્યાન નથી આપતું. ભાઈ ઠાકોર છે કે ડામોર છે, અરે ભાઈ આપણે સંસદમાં મોકલવાના છે, એ ઠાકોર હોય કે ડામોર હોય, પણ એ જો આપણી વાત સારી રીતે રજૂ કરી શકતો. એટલે આપણી પ્રજા પણ આમાં ગૂંચવાયેલી છે, આપણા રાજકીય પક્ષો પણ આમાં ગૂંચવાયેલા છે, અને એના કારણે મને જે ચિંતા છે આટલા વર્ષે કે લોકશાહી આવી જ જો
યોગેશ, જ્ઞાતિ વગર, જ્ઞાતિવાદના રાજકારણ વગર જે દિવસે ચૂંટણી લડાશે એ દિવસે આપણે બધા જ સદ્ધર આવી જઈશું. એ તો આપણા પ્રજામાંથી જ નીકળેલો એક મુદ્દો છે.
ના, મારી ચિંતા લોકશાહીની છે કે આપણે જે લોકશાહી માટે આઝાદીની લડત લડ્યા અને ત્યાર પછી 75 વર્ષે પાછા આવા નાના નાના વાડાઓમાં જ જો સપડાયા કરવો. આપણે તમે કીધું એ પ્રમાણે વાત સાચી છે કે કોણ ઊભું છે અગત્યનું નથી, પણ મોદી હે તો મુમકિન, આ બધું ક્યાં સુધી ચાલશે? તમે એવો એક સક્ષમ ઉમેદવાર ત્યાં મોકલો કે જે આપણા પ્રશ્નો રજૂ કરે, એ નથી થતું, એની મને ચિંતા છે.
જી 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 મયંકભાઈ, જી મયંક, જી જી મયંકભાઈ, બીજા પણ છે. અમરેલીમાંથી ભરતભાઈ સુતરિયા, જુનાગઢમાંથી પણ રાજેશભાઈ ચુડાસમાનું નામ આવ્યું છે. શું કહેશો, આ બેઠકો માટે પણ આવા નામો કે જે?
હાજી, જો અમરેલીનો મેં થોડુંક મારી વાતમાં પહેલા જે મારે વાત કરી એમાં ઉલ્લેખ કર્યો કે અમરેલીમાં ભરતભાઈ સુતરિયા એ પાટીદાર સમુદાયના છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ હતા અને નોન કોન્ટ્રોવર્સિયલ, કોઈ એવું કોઈ એમનું નામ નથી કે કોઈ બાબતમાં ખરડાયેલું.
હા, એટલે એ તો એક નવું નામ જ આવ્યું આપણી સામે.
હવે એ જ રીતે રાજેશ ચુડાસમાની જે વાત છે ને, એ કોળી સમુદાયના છે અને એમનું નામ એક બે કોઈ કોર્ટ કેસો એટલે કેસોમાં સંડોવાયેલું હતું અને એને કારણે પાર્ટી ખચકાતી હતી કે એમના ટિકિટ આપવામાં, એટલે છેવટે પણ ફરીવાર એમની બીજી વાર પસંદગી કરી, કારણ કે માણાવદરની બેઠક પરથી તેઓ ભૂતકાળમાં વિધાનસભામાં ચૂંટાયા હતા અને 2014માં જુનાગઢની બેઠક પરથી લોકસભામાં ચૂંટાયા હતા. એટલે એ રીતે જોઈએ તો એમનો જે જ્ઞાતિ જાતિનું જે ઇક્વેશન જે છે જે કદી થઈ શકવાનું નથી. જો કોંગ્રેસ પાર્ટી સહિતના તમામ વિરોધ પક્ષો આટલા વર્ષે પણ એવું કહેતા હોય કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવવાની છે, તો એવી પરિસ્થિતિ હોય તો પછી સત્તાધારીએ શું બાકી રાખી શકે? એટલે આપણે ત્યાં આગળ જ્ઞાતિ જાતિનું તો કદી હટવાનું નથી. એ કમનસીબી, કમજોરી અને આપણી કમબખ્તી છે. ચુડગર સાહેબ સાથે હું શતપ્રતિશત સંમત છું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અને આ જે ચૂંટણીનો સવાલ છે કે જે રીતે 400 ને પાર, 370 પ્લસ એની જે વાત જે ચાલી રહી છે એ કદાચ બીજા બધા વિસ્તારોમાં ને એમાં મોદીની હાક જબરજસ્ત રીતે વાગી રહી છે. જે રાજ્યોમાં મોદીનો અત્યાર સુધી પગપેસારો નહોતો, તમિલનાડુ, ઇવન આ કેરલા, એ બધા વિસ્તારોની અંદર પણ ખૂબ જ એ આગળ જઈ રહ્યા છે.
કેરાલા.
એ મારે આપણે આખી વાતની બે ત્રણ વાક્યોમાં જ કહી દઉં, વાતની ચિંતા એટલી છે કે ગુજરાત એ મોદી સાહેબનું કાર્યક્ષેત્ર છે. ગુજરાતની શોકેસિંગ ગુજરાત કરીને ગુજરાતની પ્રયોગશાળાથી એ આગળ ગયેલા છે, ગુજરાતમાં સફળ થઈને ને મોડેલ ગુજરાતથી આખા દેશમાં એમણે ડંકો વગાડ્યો છે. હવે એ ગુજરાતમાં જો બેઠકો હારે તો બહુ તકલીફ કહેવાય, અને બેઠકો હારે નહીં તો સરસાઈ ઓછી થાય એ પણ એમને માટે એ રીતે કહેવાય. અને બીજું કે એમાં તો તદ્દન આસાન રીતે જઈ જવા જોઈએ, એને બદલે પાર્ટીમાંથી જ આ રીતે બબે ઉમેદવારોની પસંદગી કરવાની થાય. આ બાજુ શું કહેવાય કે વલસાડ અને આણંદમાં કોઈ ફેરફાર નહીં થાય એવા પ્રકારનું કહેવામાં આવે.
જી જી.
સવાલ એ છે કે 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, પરંતુ એને માટે મહેનત બહુ કરવી પડશે. મોદી સાહેબે જાતે પણ, અમિતભાઈએ જાતે પણ અહીં થોડો ટાઈમ આપવો પડશે દેશના બીજા વિસ્તારમાં ટાઈમ આપવાને બદલે, કારણ કે અહીંયા પસંદગી ખોટી થઈ છે.
અને થવું પણ જોઈએ, કેમ ના થાય? ખરાખરીનો જંગ જોવા મળે તો જ પ્રજાને ફાયદો થાય. બાકી તરફી જો લડાતી હોય, જેમ એક તરફા મેચમાં મેચ રસિકોને રસ ન પડે ને એવી જ રીતે ચૂંટણીમાં પણ લોકોને ફાયદો ન થાય જો એક તરફી જોવા મળે.
એ તો છે, પણ ગુજરાત તો વન સાઇડેડ છે એવું કહેવાતું હતું, પણ આ હા એ તો છે.
તો જો આ માહોલ જોવા મળતો હોય તો કદાચ આપણે એવું કહી શકીએ કે ચલો ભાજપમાં આંતરિક વિખવાદ હોય કે પછી કોંગ્રેસની મહેનત હોય, ક્યાંક ને ક્યાંક એક મહેનત ભાજપને કરવી પડે અને જેથી કરીને પ્રજાના જે પ્રશ્નો છે એ ચૂંટણીના મુદ્દા બને. સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગેશભાઈ, મયંકભાઈ, જયવંતભાઈ, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ.
તો લોકસભા ચૂંટણી 2024 ગુજરાતની બાકીની બેઠકો પર જે ભાજપના જે નામો છે તે સામે આવી ચૂક્યા છે, જેના વિશે ચર્ચા કરી. ફરી એક વખત વાત કરીએ, મહેસાણામાં હરિભાઈ, સાબરકાંઠામાં શોભનાબેન, સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરા, જુનાગઢમાં રાજેશભાઈ ચુડાસમા, અમરેલીમાં ભરતભાઈ સુતરિયા, તો વડોદરામાં હેમાંગ જોશી. આ છ નામો છે જે હવે ભાજપે પસંદ કર્યા છે. હવે જોવાનું રહેશે કે ભાજપે તો પોતાની પસંદગીનો જે કળશ છે આ તમામ જે ઉમેદવારો છે તેમના પર ઢોળ્યો છે, પણ જનતા પોતાની પસંદગીનો કળશ કોના પર ઢોળશે એ તો સમય જ બતાવશે. Lokmanch કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.